આગળ વાત કરીશું પંચમહાલથી. પંચમહાલથી આવી રહી છે એક રાજકીય દ્રષ્ટિએ નોંધપાત્ર સમાચાર. શહેરના ધારાસભ્ય જેઠાભાઈ આહીર ફરી વખત પંચામૃત ડેરીના ચેરમેન તરીકે પસંદ થતા તાલુકા ભાજપમાં ખુશીની લહેર જોવા મળી છે. તેમની આ જીત બાદ તાલુકા ભાજપ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓ અને આગેવાનોની ભીડ જોવા મળી હતી. ભાજપ પ્રમુખ ધર્મેન્દ્રસિંહ પટેલ, જિલ્લાના ઉપપ્રમુખ જિગ્નેશભાઈ પાઠક અને મહામંત્રી સંજયભાઈ બારૈયાએ હાજરી આપી હતી અને ફટાકડા ફોડવામાં આવ્યા હતા અને મોમેઠું કરવામાં આવ્યું હતું, જેનાથી જિલ્લામાં જીતનો ઉત્સાહ છલકાયો હતો. જેઠાભાઈ આહીર હાલ માત્ર ધારાસભ્ય જ નહીં, પરંતુ તેઓ પાસે છે નાફેડના ચેરમેન, પંચામૃત ડેરીના ચેરમેન, પંચમહાલના ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન તેમજ વિધાનસભા ગૃહના ઉપાધ્યક્ષ જેવી મહત્વની ભૂમિકાઓ. ગુજરાતમાં તે કદાચ એવા પ્રથમ ધારાસભ્ય બન્યા છે જેમણે એક સાથે ચારથી વધુ હોદ્દાઓ સંભાળ્યા છે, જે માત્ર રાજ્યમાં જ નહીં પણ રાષ્ટ્રીય રાજકારણમાં પણ ખાસ દ્રષ્ટિએ જોવા એવી સિદ્ધિ મળી રહી છે.
આજ રોજ ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરાના માન્ય ધારાસભ્ય મુરબ્બી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબ, નાફેડના ચેરમેન શ્રી, પીડીસી બેંકના ચેરમેન શ્રી અને બે હજાર નવથી આજ દિન સુધી પંચમહાલ ડેરીમાં સતત આજે પણ ફરી એમની ચેરમેન તરીકે વરણી થઈ અને પંચમહાલ અને મહીસાગર અને દાહોદ ત્રણેય જિલ્લાના દૂધ ઉત્પાદકો માટે ખૂબ આનંદ અને ખેડૂતો માટે ખૂબ આનંદની લાગણી છે કે સતત બે હજાર નવથી આજ દિન સુધી તેઓ ફરીથી બિનહરીફ ચેરમેન તરીકે તેમની વરણી થઈ છે, જેના લીધે આજે શહેરા તાલુકાના તમામે તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મિત્રોએ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પાસે ફટાકડા ફોડી અને જે ચેરમેનનો દબદબો જે છે વર્ષોથી પંચમહાલ ડેરી પર, એનો વિજય ઉત્સવ આજરોજ મનાવવામાં આવ્યો. આજ રોજ.